Amreli જિલ્લામાં જાફરાબાદ તાલુકાના મધદરિયે આવેલા ટાપુ શિયાળબેટમાં પાંચ હજાર કરતાં વધારે મતદારો છે. આ મતદારો માટે ચૂંટણી તંત્ર દ્વારા બોટથી ઈવીએમ સહિતના સાધનો અને કર્મચારીઓ શિયાળબેટ પહોંચ્યા છે. સાત મેના રોજ મતદારીએ મતદાનની પ્રક્રિયા કરવામાં આવશે. શિયાળબેટ ટાપુ સમુદ્રમાં હોવાને કારણે બોટ દ્વારા નોડલ ઓફિસર સહિત પચીસ જેટલા કર્મચારીઓ ઈવીએમ અને અન્ય સાધનો સાથે બોટ મારફતે શિયાળબેટ પહોંચ્યા. શિયાળબેટના મતદારો મતદાનથી વંચિત ન રહે તે માટે ચૂંટણી પંચ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં પાંચ જેટલા બોટ આવેલા છે. પીપાવાવ પોર્ટ જેટી પર બે બોટની વ્યવસ્થા ચૂંટણી માટે કાર્યરત કર્મચારીઓ માટે કરવામાં આવી છે. તે ઉપરાંત દરિયાઈ માર્ગ પર જવાનું હોવાને કારણે સુરક્ષાને ધ્યાને લઈને લાઈફ જેકેટ સાથે ટીમો શિયાળબેટ ગામમાં પહોંચી હતી.
Amreli જિલ્લાના એક યુનિક પોલિંગ સ્ટેશન તરીકે સિયાલબેટ છે. સિયાલબેટ ઉપર માધ્યમિક શાળામાં પાંચ પોલિંગ સ્ટેશન છે. આ પોલિંગ સ્ટેશન ઉપર આજે પોલિંગ ટુકડી એ સ્થળ ઉપર પહોંચી જવાની છે. આની નોંધ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પણ લીધી છે અને એના માટે અમે એક ખાસ ડોક્યુમેન્ટરી પણ બનાવવાના છે, જેથી આજે amreli જિલ્લાના યુનિક પોલિંગ સ્ટેશન છે એની માહિતી દેશના તમામ નાગરિકો સુધી પહોંચશે.
કેટલા કર્મચારીઓ ત્યાં બોટ મારફત?
એક પોલિંગ સ્ટેશન ઉપર સામાન્ય રીતે ચાર કર્મચારી પ્લસ એક પ્યુન હોય છે અને એમાં પાંચ પોલિંગ સ્ટેશન છે, એટલે આમ કરીને અંદાજે પચીસ જેટલા સ્ટાફ ત્યાં જવાના છે. ઉપરાંત માઇક્રો ઓબ્ઝર્વર અને ઝોનલ એ વધારાનો હોય છે. સિયાલબેટના જે ટાપુ છે એના ઉપર પણ વેબકાસ્ટિંગની સુવિધા અમે ઉપલબ્ધ કરાવી છે, જેથી જિલ્લા કક્ષાએથી પણ અમે જોઈ શકીએ છીએ કે સિયાલબેટના ટાપુના મતદાન મથક ઉપર શું એક્ટિવિટી થઈ રહી છે.